टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠાની પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. સામાન્ય રીતે પોલીસનું કામ દારૂ અને દારૂડિયાઓને પકડી પાડવાનું હોય છે, પરંતુ સાબરકાંઠામાં તો ખુદ પોલીસ જ નશામાં ધૂત હોવાની જુદી જુદી બે ઘટનાઓ સામે આવી. બે પોલીસકર્મીઓએ સાબરકાંઠા પોલીસની આબરૂના ધજાગરા નવા વર્ષના પ્રારંભે જ ઉડાવ્યા. પોલીસનું કામ લોકોનું રક્ષા કરવાનું હોય છે, પરંતુ જ્યારે પોલીસે દારૂ પીધો હોય ત્યારે પોલીસને જ રક્ષણની જરૂર પડતી હોય છે. આવી જ એક ઘટના હિંમતનગર ઈડર રોડ પર આવેલા હિંગળાજ ગામે જોવા મળી. અહીં 112 હેલ્પલાઇન ટીમના પોલીસ કર્મચારી જ પીધેલી હાલતમાં જોવા મળ્યા, કારણ કે સાહેબ નવા વર્ષની ઉજવણીમાં મસ્ત હતા. ગામમાં નશાખોરોના ત્રાસને લઈ બબાલ થઈ, જેથી ગ્રામજનોએ 112 નંબર પર કોલ કરીને પોલીસ બોલાવી, પરંતુ પોલીસ નશામાં ધૂત હતી. બન્યું એવું કે પોલીસ ખુદ પીધેલી હાલતમાં જ જોવા મળી. કદાચ ક્યાંકથી માલ આવ્યો હશે અને સાહેબના ગ્લાસમાં એ પડ્યો હશે. સાહેબને થયું હશે કે ગ્લાસ મારી દઈએ તો કામ સારું થાય, એટલે આ પોલીસકર્મીએ એક પેગ મારી દીધો. અને ગ્રામજનો પણ એ જ આક્ષેપ કરી રહ્યા છે કે સાહેબ આવ્યા તો ખરા, પણ સાહેબ નશામાં ધૂત હતા. ગ્રામજનોનું કહેવું છે કે પોલીસકર્મી ખુદ દારૂ પીધેલી હાલતમાં હોય તો દારૂડિયાને શું પકડવાના હતા? તેમના મોઢામાંથી દારૂની દુર્ગંધ આવી રહી હતી. હા, દારૂ વિદેશી હતો કે દેશી તેની કોઈને ખબર નથી, પણ સાહેબ નશામાં હતા તે વાત નક્કી છે. આ દરમિયાન ગામમાં થયેલી બબાલ તો શાંત થઈ ગઈ, પણ લોકોએ પોલીસનો જ ઘેરાવ કરતા બીજી બબાલ ઊભી થઈ ગઈ. શું થયું એ સાંભળો.
તમે ડ્રિંક કરેલું છે?
શું થયું છે?
કરેલું છે?
બોલાવો.
તમે દારૂ પીધો છે? તમે દારૂ પીધો છે?